સુખડીની રેસીપી જે પરફેક્ટ માપ સાથે આપણે બનાવીને તૈયાર કરીશું અને એકદમ પોચી બનશે. જે દાંત વગરના હોય એ પણ સરસ રીતે ચાવી ચાવીને ખાઈ શકશે. તો આ રીતે એકવાર પરફેક્ટ માપ સાથે જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો સુખડી બનાવવાની શરૂઆત કરી લઈએ. સુખડી બનાવવા માટે મેં અહીંયા અડધો કપ એટલે કે અડધી વાટકી મેં ઘી લઈ લીધું છે અને એ જ વાટકીના માપથી મેં અડધી વાટકી ગોળ લઈ લીધો છે. ગોળને આપણે છોલીને એડ કરવાનો છે, જેથી કરીને એની કણીઓ ના રહે અને ગોળ આપણે સરસ રીતે નાખતાની સાથે જ ઓગળી જાય. તો અહીંયા જેટલું ઘી લીધું છે એનું એટલું જ માપથી આપણે ગોળ લીધો છે અને જેટલું ઘી લીધું છે એનું ડબલ આપણે અહીંયા મેં ઝીણો રોટલીનો લોટ આવે એ લઈ લીધો છે. અહીંયા હું ઝીણા લોટની બનાવું છું. તો અહીંયા મેં એક વાટકી લોટ લઈ લીધો છે. તો અહીંયા તમે કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરી શકો છો. તો અહીંયા આ રીતે પરફેક્ટ માપ સાથે સુખડી બનાવશો ને તો તમે પહેલી વખત બનાવતા હશો તો પણ એક સરસ બનશે. તો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો ઘીને આપણે કડાઈમાં એડ કરી લઈએ. તો ઘી આપણું ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે લોટ એડ કરી લઈશું અને સરસ રીતે આપણે ઘીમાં એને મિક્સ કરી લઈશું. તો લોટ આપણો સરસ રીતે ઘીમાં મિક્સ થઈ ગયો છે. તો લોટને આપણે લાલ થઈ જાય ત્યાં સુધી શેકી લેવાનો છે. અત્યારે સીતારામને જય શ્રી કૃષ્ણ, બધાને સ્વાગત છે તમારું મારા રંગીલા ભાલની રસોઈમાં. આજે આપણે બનાવીશું સુખડીની રેસીપી, જે પરફેક્ટ માપ સાથે આપણે બનાવીને તૈયાર કરીશું અને એકદમ પોચી બનશે. જે દાંત વગરના હોય એ પણ. સીતારામને જય શ્રી કૃષ્ણ, બધાને સ્વાગત છે તમારું મારા રંગીલા ભાલની રસોઈમાં. આજે આપણે બનાવીશું સુખડીની રેસીપી, જે પરફેક્ટ માપ સાથે આપણે બનાવીને તૈયાર કરીશું અને એકદમ પોચી બનશે. જે દાંત વગરના હોય એ પણ સરસ રીતે ચાવી ચાવીને ખાઈ શકશે. તો આ રીતે એકવાર પરફેક્ટ માપ સાથે જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો સુખડી બનાવવાની શરૂઆત કરી લઈએ. સુખડી બનાવવા માટે મેં અહીંયા અડધો કપ એટલે કે અડધી વાટકી મેં ઘી લઈ લીધું છે અને એ જ વાટકીના માપથી મેં અડધી વાટકી ગોળ લઈ લીધો છે. ગોળને આપણે છોલીને એડ કરવાનો છે, જેથી કરીને એની કણીઓ ના રહે અને ગોળ આપણે સરસ રીતે નાખતાની સાથે જ ઓગળી જાય. તો અહીંયા જેટલું ઘી લીધું છે એનું એટલું જ માપથી આપણે ગોળ લીધો છે અને જેટલું ઘી લીધું છે એનું ડબલ આપણે અહીંયા મેં ઝીણો રોટલીનો લોટ આવે એ લઈ લીધો છે. અહીંયા હું ઝીણા લોટની બનાવું છું. તો અહીંયા મેં એક વાટકી લોટ લઈ લીધો છે. તો અહીંયા તમે કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરી શકો છો. તો અહીંયા આ રીતે પરફેક્ટ માપ સાથે સુખડી બનાવશો ને તો તમે પહેલી વખત બનાવતા હશો તો પણ એક સરસ બનશે. તો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો ઘીને આપણે કડાઈમાં એડ કરી લઈએ.
તો ઘી આપણું ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે લોટ એડ કરી લઈશું અને સરસ રીતે આપણે ઘીમાં એને મિક્સ કરી લઈશું. તો લોટ આપણો સરસ રીતે ઘીમાં મિક્સ થઈ ગયો છે. તો લોટને આપણે લાલ થઈ જાય ત્યાં સુધી શેકી લેવાનો છે. અત્યારે તમને થોડુંક મિશ્રણ કઠણ લાગતો હશે, પણ જેમ જેમ લોટ આપણો શેકાશે એમ એ હલકો થતો જશે. તો આ રીતે હલાવતા રહેવાનું છે અને લોટને સરસ રીતે આપણે શેકી લેવાનો છે. ગેસની આંચ આપણે એકદમ ધીમી રાખીશું, જેથી કરીને ધીમા તાપે આપણો લોટ સરસ રીતે શેકાઈ જાય. નહીંતર તો ફૂલ ગેસની ફ્લેમ ઉપર રાખીશું તો એકદમ લાલ થઈ જશે અને લોટ આપણો કાચો રહી જશે. તો હલાવતા હલાવતા બેથી ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો અને તમે જોઈ શકો છો લોટ આપણો થોડોક હલકો બની ગયો છે અને ચલાવવામાં પણ આપણને થોડીક આસાની રહે છે. તો હજી આપણે લોટને ત્રણથી ચાર મિનિટ માટે શેકવાનો છે. એકદમ લાલ થઈ જાય અને સારો રીતે શેકાઈ જાય ત્યાં સુધી આપણે એને આ રીતે ચલાવતા રહેવાનું છે. તો પાંચથી છ મિનિટ જેટલો સમય થઈ ગયો છે ને લોટ આપણો એકદમ હલકો બની ગયો છે, પણ હજી થોડોક લાલ નથી બન્યો, તો થોડોક આપણે હજી લાલ થવા દઈશું એકથી બે મિનિટ માટે. તો આ રીતે હજી એને ચલાવતા રહીશું. તો કુલ સાતથી આઠ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણું ઘી સરસ રીતે છૂટું પડી ગયું છે, લોટ સરસ રીતે શેકાઈ ગયો છે અને સુગંધ પણ આવવા લાગી છે. તો હવે ગેસને આપણે બંધ કરી લઈશું અને એમાં ગોળ એડ કરી લઈશું આપણે અને કઢાઈને આપણે નીચે ઉતારી લઈશું.
તો ગોળને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું અને સરસ રીતે ઓગળી જાય એ રીતે આપણે હલાવી લેવાનો છે. ઘી અને લોટ આપણો ગરમ જ હોય છે એટલે ગોળને ઓગળતા વાર નહીં લાગે અને કઢાઈ પણ આપણી ગરમ જ હોય છે એટલે તરત જ ઓગળીને તૈયાર થઈ જશે.
ગોળ સરસ રીતે ઓગળી ગયો છે, તો હવે એને એક થાળીમાં આપણે ઠારી લઈએ. તો અહીંયા મેં થાળીને ગ્રીસ કરી લીધી છે, એમાં આપણે લઈ લેવાનું છે અને સરસ રીતે આપણે થાળીમાં ફેલાવી લઈશું.
સુખડીને આપણે સરસ રીતે થાળીમાં પાતળા પાતળી ઠારી લીધી છે. થોડું ઘી ઉપર દેખાય છે, પણ એ બધું સુખડી આપણી થોડી ઠંડી થશે એટલે બધું શોષાઈ જશે. તો હવે ગરમ ગરમ હોય ત્યારે જ આપણે એના બટકા પાડી લેવાના છે. તો અહીંયા